Panchmahal ના ગોધરામાંથી ઝડપાયું અનાજ કૌભાંડ. તીરગરવાસની the Navyug સહકારી મંડળી નામની સસ્તા અનાજનો દુકાન ધારક અને સ્ટાફ આચરતા હતા આ કૌભાંડ. આ શખ્સોની મોડસ ઓપરેન્ડી પણ જોરદાર હતી. એનએફએસએ યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવતા અનાજના જથ્થાની માહિતી રાખતા સરકારી સોફ્ટવેર જેવું જ અન્ય સોફ્ટવેર તૈયાર કરાયું, જેમાં રેશન કાર્ડ ધારકોના બાયોમેટ્રિક અને અન્ય વિગતો સંગ્રહ કરાઈ હતી. તેના આધારે ફિંગરપ્રિન્ટ લઈ અનાજ ઉપાડી લેવાતું. ત્યાં સુધી કે મૃતકોના નામે પણ ઉપાડી લેવાતું અનાજ. કુલ બેતાળીસ હજાર આઠસો અઠ્ઠાણું રૂપિયાની કિંમતનો અનાજનો જથ્થો કરાયો સગે વગે. અનાજ કૌભાંડના મામલે સસ્તા અનાજની દુકાનના સંચાલક યુનુસ ભટુક સહિત ચાર ઈસમો સામે ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો. તો ભરૂચ જિલ્લામાં ચારસો પચાસથી વધુ સસ્તા અનાજની દુકાનોમાં હજુ સુધી નથી પહોંચ્યો ફેબ્રુઆરી માસનો અનાજનો જથ્થો. ગરીબ લોકો રોજ ધક્કા ખાઈ રહ્યા છે અને વિલા મોંએ પાછા ફરી રહ્યા છે. આ અંગે ભરૂચ જિલ્લા પુરવઠા અધિકારીના જણાવ્યા મુજબ, જૂના કોન્ટ્રાક્ટર સામે પોલીસ કેસ થતા તેનો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને નવા કોન્ટ્રાક્ટર દ્વારા ગાડી મૂકવામાં આવે એટલે આવનારા એકથી બે દિવસમાં સમગ્ર જિલ્લામાં સસ્તા અનાજનો પુરવઠો પહોંચતો થઈ જશે.